ખેડૂત મિત્રો, મૂળ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ ભલે મરજિયાત થયું હોય, કઢાવી જ લેજો. મૂળ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ ક્યાં સુધી જીવંત રહે એ હું તમને પ્રેક્ટિકલ સાથે બતાવીશ. મૂળ ખેડૂત ખાતેદાર IORA portal ઉપર જઈ તમે લિંક નાખીને કાઢી શકશો. 9/4/1995 પહેલાની હવે જરૂર નથી, પણ હજી માગે જ છે, હજી અમલીકરણ બધે થતું નથી, તો પણ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ તમને મળવા પાત્ર હોય તો કઢાવી લો, ન મળવા પાત્ર હોય તો એપ્લિકેશન ગઈ ભર્યા 2000, પછી પાછી રાહ જોઈ જવી, પણ અત્યારે પ્રયત્ન તો કરી જ લેજો. મૂળ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટનો જો આખો નમૂનો તમને દેખાય છે, બરાબર દેખાય છે? તો આ આખે આખો મૂળ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટનો નમૂનો છે. આમાં કેટલી બાબતો આવશે, ક્યાં સુધી જીવંત રહેશે? તો અહીંયા તારીખ આપવામાં આવી છે, આ તારીખે તમને ઇસ્યુ કરવામાં આવે. અહીંયા તમારો સર્વે નંબર હોય, અહીંયા જોવું જરૂર નથી, થોડોક આગળ પાછળ સમાયેલો હોય. જમીનનું ક્ષેત્રફળ કેટલું છે એ બતાવે, કોના નામે છે એ બતાવે, તથા એનો મૂળ નોંધનો નંબર કયો છે એ બાબતે. આટલી બાબતો અગત્યની થઈ. આ સર્ટિફિકેટ ત્યાં સુધી માન્ય રહેશે જ્યાં સુધી જેને ઇસ્યુ કરવામાં આવ્યું છે એ વ્યક્તિનું નામ 7 નંબરમાં ચાલુ હોય. એટલે વ્યક્તિ હયાત ન હોય તોય ભલે એક્સપાયર થઈ જાય અથવા તો એ હક કમી કરી નાખે તો સર્ટિફિકેટ પૂરું થઈ ગયું કહેવાય. પણ એને વારસાઈ ચડાવી તો સર્ટિફિકેટ પૂરું નથી થઈ ગયું. વારસાઈ ચડાવી તેનું નામ તો 7 નંબરમાં ચાલુ જ છે જ્યાં સુધી હક કમી ન થાય ત્યાં સુધી, અથવા ગુજરી ન જાય ત્યાં સુધી, અથવા તો આ જમીન વેચી નાખે તો પણ 7 નંબરમાંથી નામ નીકળી જાય છે, તો ત્યાં સુધી એ ચાલુ રહેશે. વ્યક્તિ ભલે હયાત હોય, જમીન વેચી નાખી તો 7 નંબર હયાત નથી, તો સર્વે નંબર નીકળી ગયો. તો જ્યાં સુધી અને નોંધ નંબર પણ એ નીકળી ગયો, કારણ કે આ નોંધ નંબરથી નામ દાખલ થયું છે. હવે જ્યારે નામ બદલી જશે તો નોંધ નંબર નવો આવી જશે, તો સર્ટિફિકેટ પૂરું થઈ ગયું. એટલે જમીન અને વ્યક્તિ હયાત હોય ત્યાં સુધી આ ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર વેલિડ રહેશે અને કઢાવી લેવું જ જોઈએ.